વાલ્મીકિ સમાજ સેવા ટ્રસ્ટ તરફથી તારીખ નવ બે બે હજાર પચીસના રોજ સમતા પોલીસ ચોકી ગ્રાઉન્ડ ખાતે પચીસ દીકરા દીકરીઓના વિનામૂલ્યે સમૂહ લગ્ન થનાર છે. વડોદરા જિલ્લામાં સૌ પ્રથમવાર આ લગ્નનું આયોજન વાલ્મીકિ સમાજ સેવા ટ્રસ્ટના મુખ્ય આયોજક શ્રી દયાલ સાહેબ અને એમની ટીમ કરી રહી છે. તારીખ પાંચ બે બે હજાર પચીસના રોજ પરણવાના કપડાં પચીસ દીકરીઓને બોલાવીને સંત શ્રી દયાલ સાહેબના નિવાસસ્થાને રાખવામાં આવ્યો હતો. આ ટ્રસ્ટના પ્રમુખ એવા શ્રી આઈસી વાઘેલા, ટ્રસ્ટના મહામંત્રી શ્રી પંકજ સોલંકી, ખજાનચી સુરેશ સોલંકી, સંજય સોલંકી હાજર રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. એક પણ પૈસું લીધા વિના લગ્નનો મુખ્ય આશ્રય ખોટા ખર્ચાઓ બચે અને સામાજિક આર્થિક રીતે સમાજ સદ્ધર બને અને શિક્ષણનો વ્યાપ સમાજમાં વધે અને સમાજ દરેક સમાજની હરોળમાં ઊભો રહે તે મુખ્ય આશ્રય આ ટ્રસ્ટનો છે.
અને દશરથ રાજા જ્યારે દશરથ રાજા જનક રાજાના ત્યાં પરણવા માટે એમના ચાર છોકરાઓને લઈને જતા હતા ને, એ સમય પર એવા આ જનક એવા આ જ દશરથ રાજા અત્યારે છે. જુઓ એમની સામે આ દશરથ રાજા છે. આજે આ દશરથ રાજા દશરથ રાજા જનક રાજાને પગે લાગવા લાગે. જનક રાજા કે મારા તમે શું કરો છો? કે હું તો દીકરીનો બાપ છું, કે મેં તમને પગે લાગુ, તમારે મને ના પગે લાગવું પડે, કે હું હું તો દીકરીનો બાપ છું, મારાથી પગે ના તમે તમે હું તમને પગે લાગુ. એટલે પછી જનક રાજાએ ધીરે રહીને કહ્યું, દસ અરે દશરથ રાજાએ ધીરે રહીને કહ્યું કે મેં ભિક્ષુક છું, હું હું ભિક્ષા લેવા તમારા ઘરે આવ્યો છું, તમારી દીકરીનું દાન તમે મને આપો છો, એટલે હું ભિક્ષુક છું. એવી જ રીતે સાહેબ આપણો સમાજ એવો છે ને કે અત્યારે મને એટલો ગર્વ થાય છે આપણી વાલ્મીક સમાજ વિશે કે ખરેખર આગળના આગળ આપણી વાલ્મીક સમાજ વધતી જાય. બાકી અઢારે વર્ણમાં મેં ફરેલો જોયું છું, મેં આટલું બધું મને જોવા નથી મળ્યું, આટલું બધું મને કંઈ જોવા નથી મળ્યું. હું એવી રીતે કહું કે વાલ્મીક સમાજ એવી છે ને કે સાહેબ પહેલો વહેલો સતનો ઉપાસક રાજા હરિશ્ચંદ્ર હતો ને, એ બી આપણે ત્યાં વેચાયેલો કે તમે આવતા રહો, તમને તારે બધી સૃષ્ટિ નહોતી કેમ કોઈ ખરીદી ના લીધો કે તમે આવો. પણ એ
એકતાનગર મુકામે વાલ્મીકી સમાજ સેવાના પ્રમુખ ડીએમ સાહેબના ઘરે જે આ છોકરીઓને તમે પરણવાના કપડાનું વિતરણ કરી રહ્યા છો, તો આઈસી સાહેબ, એ બાબતમાં તમારું આગળ શું કહેવું છે?
મારે આ સમાજ સેવા ટ્રસ્ટ તરફથી એટલું જ કહેવું છે કે આવી મોંઘવારી, કાયમી મોંઘવારીમાં આ વડોદરા જિલ્લાનો સૌપ્રથમ નિઃશુલ્ક લગ્ન સમારોહનું આયોજન અમે કરી રહ્યા છે. એમાં એક જ હેતુ છે અમારો કે ઓછા ખર્ચની અંદર દીકરીઓ પરણે, જેના મા બાપ ના હોય, એવી દીકરીઓને પોતાને મનને એવું થાય કે મારો બાપ ના કરી શક્યો એવું આ લોકો કરી શક્યા. બીજું એ કે આ ખર્ચ ઓછા થાય તો મારો મારો પોતાનું આગવું એવું માનવું છે કે શિક્ષણનો વ્યાપ વધે, શિક્ષણ આગળ જાય. આજે હવે આપણા સમાજની અંદર જો શિક્ષણ ન હોય તો સમાજ ક્યારે તૂટી જશે એ કશું નક્કી નહીં. એટલે મારો પોતાનો આગવો એવો અનુભવ છે કે આ ઓછા ખર્ચા કરી અને આપણા બાળકોને આપણે શિક્ષણનો આગળ વ્યાપ વધારીએ એવું મારું પોતાનું માનવું છે. હું વાલ્મીકિ સમાજ ટ્રસ્ટના પ્રમુખ શ્રી આઈસી વાઘેલા.
બોલીએ સદગુરુ દેવ કી જય. અમારી વાલ્મીકિ સમાજ સેવા ટ્રસ્ટની આખી ટીમ જે તારીખ નવ બે બે હજાર પચીસના રોજ પચીસ દીકરીઓનું સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે, ત્યારે આ વિનામૂલ્યે સૌ પ્રથમવાર વડોદરા શહેરમાં વિનામૂલ્યે પચીસ દીકરીઓનું સમૂહ લગ્ન થઈ રહ્યું છે. એમાં મારી ટીમે ખૂબ જ સારામાં સારી મહેનત કરી છે. સમાજે પણ ખૂબ જ સારામાં સારો સહકાર મને આપી રહ્યો છે. દાતાઓએ પણ ખૂબ જ સારામાં સારો સહકાર આપી રહ્યા છે અને આ ટીમને હજુ ઘણું બધું મારે આ દીકરીઓને આપવાનું છે, એટલે હું દાતાઓને વિનંતી કરું છું કે આ દીકરીઓ માટે દાન આપશો એવી નમ્રભરી વિનંતી છે. અત્યારે આજે જે દીકરીઓને બધા બોલાવ્યા હતા પરણવાના કપડાં,
સાહેબ, નવ બે બે હજાર પચીસમાં જે સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવેલું છે એમાં આપ શું કહેવા માંગશો?
બોલીએ સદગુરુ દેવ કી જય. અમારી વાલ્મીકિ સમાજ સેવા ટ્રસ્ટની આખી ટીમ જે તારીખ નવ બે બે હજાર પચીસના રોજ પચીસ દીકરીઓનું સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે, ત્યારે આ વિનામૂલ્યે સૌ પ્રથમવાર વડોદરા શહેરમાં વિનામૂલ્યે પચીસ દીકરીઓનું સમૂહ લગ્ન થઈ રહ્યું છે. એમાં મારી ટીમે ખૂબ જ સારામાં સારી મહેનત કરી છે. સમાજે પણ ખૂબ જ સારામાં સારો સહકાર મને આપી રહ્યો છે. દાતાઓએ પણ ખૂબ જ સારામાં સારો સહકાર આપી રહ્યા છે અને આ ટીમને હજુ ઘણું બધું મારે આ દીકરીઓને આપવાનું છે, એટલે હું દાતાઓને વિનંતી કરું છું કે આ દીકરીઓ માટે દાન આપશો એવી નમ્રભરી વિનંતી છે. અત્યારે આજે જે દીકરીઓને બધા બોલાવ્યા હતા પરણવાના કપડાં, સુટકેસ સાથે સાથે પાંચ જોડી કપડાં અર્પણ કરવાના છે અને મેકઅપનો કીટ અમે અર્પણ કરી છે આજે દીકરીઓને, અને બાકીનું બધું તે દિવસે નવ તારીખે અર્પણ કરવાના છે, આપીશું બધું. અને જેટલું દાતાઓ તરફથી મળશે આ દીકરીઓને આપવાનું છે, તો દાતાઓને પણ મારી નમ્રભરી વિનંતી કે વધુને વધુ દાન કરે વાલ્મીકિ સમાજ સેવા ટ્રસ્ટને. મારું નામ દયાલ સાહેબ, પરમ પૂજ્ય વંદનીય સંત દયાલ સાહેબ છે. મારો નંબર છે ચોરાણું છવ્વીસ છોતેર આડત્રીસ પંદર.